રાજ્યસભાના સાંસદ અને ગુજરાત કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ગઈકાલે રાજીવ ગાંધી ભવન, પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય, પાલડી ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં તેઓએ ખેડૂતોને જેટલું નુકસાન થયું છે તેટલું તેમને વળતર ચૂકવવામાં આવે તેવી સરકાર પાસે માંગ કરી છે. શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક કલાકમાં ભાણવડ તાલુકામાં પાકમાં થયેલા નુકસાનને કારણે કરસનભાઈ આહિર નામના ખેડૂતે આત્મહત્યા કરી હતી, જ્યારે ઉના તાલુકાના એક ખેડૂતે પથ્થર બાંધીને કૂવામાં પડીને આત્મહત્યા કરી લીધી છે. ત્યારે કમોસમી વરસાદથી સંપૂર્ણ પાકના નાશથી પાયમાલ થયેલા ખેડૂતોને જેટલું વાવેતર થયેલું છે તેટલું તેમને વળતર ગુજરાત સરકાર આપે તેવી માંગ કરવામાં આવી છે.
અતિશય ગંભીર અને કરુણ વિષય ઉપર આપ સૌના સાથે આજે વાત કરવા માટે ઉપસ્થિત થયો છું. છેલ્લા થોડા જ કલાકોમાં ભાણવડ તાલુકાના જામપર ગામના કરસનભાઈ આહિર એમણે આત્મહત્યા કરી. એ જ રીતે ઉના તાલુકાના એક ખેડૂત ઉજળગીરભાઈએ પોતાના શરીર ઉપર પથ્થરો બાંધીને કૂવામાં પડીને આત્મહત્યા કરી. આપણે જગતનો તાત કહીએ છીએ અને કોઈ પણ મોટો ઉદ્યોગપતિ એ વસ્તુ નથી પેદા કરી શક્યો કે જેનાથી માણસના પેટનો ખાડો પુરાય, એટલે કે ભૂખ મરે. અને ભૂખ લાગી હોય ત્યારે જો કોઈને સંતોષ આપી શકે તો એ ખેડૂતોએ ઊભી કરેલી ખેત પેદાશ, માલધારીએ ઊભા કરેલા પોતાના માલના અંદરથી પ્રાપ્ત થયેલા દૂધ દ્વારા જ નાનું બાળક હોય કે વયોવૃદ્ધ વ્યક્તિ હોય એને પોષણ મળી શકતું હોય છે. છેલ્લા કેટલાય વર્ષોથી ક્યારેય ખેડૂતોએ ન જોઈ હોય એટલી કારમી ખરાબ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હું પોતે પણ ખેડૂત છું, નાનપણથી ખેતી અને ખેતી સાથે જોડાયેલો છું અને એટલે હું કહી શકું છું કે આવી ખરાબ પરિસ્થિતિ ક્યારેય નહોતી જોઈ કોઈએ.